પાકિસ્તાનમાં ગુરુવારે યોજાયેલી સામાન્ય ચૂંટણીના પરિણામો આવવા માંડ્યા છે. પ્રારંભિક વલણો નવાઝ શરીફની આગેવાની હેઠળની પીએમએલ એન અને ઇમરાન ખાનના નેતૃત્વમાં પીટીઆઈ દ્વારા સમર્થિત અપક્ષ ઉમેદવારો વચ્ચે સખત સ્પર્ધા દર્શાવી રહ્યા છે. બંને પક્ષોએ અત્યાર સુધીમાં ચાર ચાર બેઠકો કબજે કરી છે, જ્યારે યુવા નેતા બિલાવલ ભુટ્ટો ઝરદારીની પાર્ટી પીપીએ બે બેઠકો જીતી છે. પાકિસ્તાનના પૂર્વ મુખ્ય માફ કરશો પૂર્વ વડાપ્રધાન નવાઝ શરીફ લગભગ ચાર વર્ષ બાદ સામાન્ય ચૂંટણી માટે પાકિસ્તાન પરત ફર્યા છે. જોકે તે પોતાનો પ્રભાવ પાડી શક્યા નથી. મીડિયા અહેવાલ અનુસાર તેઓ માનસેહરા સીટ પરથી હારી ગયા છે. આ બેઠક પર અપક્ષ ઉમેદવાર શહજાદા ગસ્તાસપે તેમને કારમી હાર આપી હતી. શહજાદા ગસ્તાસપને ચુમ્મોતેર હજાર સાતસો તેર વોટ મળ્યા હતા, જ્યારે નવાઝને ત્રેસઠ હજાર ચોપન વોટથી સંતોષ માનવો પડ્યો હતો. જોકે તેઓ લાહોર બેઠક જીત પરથી જીતી ગયા છે. એટલું જ નહીં, એવું કહેવામાં આવી રહ્યું છે કે પ્રારંભિક વલણોમાં તેમની પાર્ટી હાર બાદ લાહોરના મોડલ ટાઉનમાં બનેલા વિજય ભાષણ સ્ટેજને પણ હટાવી દેવામાં આવ્યું છે. શરીફે મોડેલ ટાઉન પણ છોડી દીધું છે. એવા અહેવાલ પણ સામે આવી રહ્યા છે કે જો તેમની પાર્ટી હારશે તો તેઓ ફરીથી લંડન પરત ફરી પરત જતા રહેશે. પીએમએલએન માટે સારા સમાચાર એ છે કે નવાઝ શરીફના ભાઈ અને પૂર્વ વડાપ્રધાન શાહબાઝ શરીફે તેમની સીટ પરથી જીતી ગયા છે. શરીફ લાહોરના એને એકસો ત્રેવીસ સીટ પરથી મેદાનમાં હતા. અહીં તેમણે પોતાના પ્રતિસ્પર્ધીને ત્રેસઠ હજાર નવસો ત્રેપન મતોથી હરાવ્યા છે.